અમદાવાદની સેવન ડે સ્કૂલમાં ધોરણ 8ના વિદ્યાર્થીની અન્ય વિદ્યાર્થી દ્વારા કરવામાં આવેલી હત્યા બાદ વ્યાપી ગયેલા ખળભળાટ વચ્ચે વડોદરાના આજવા રોડ પર આવેલી પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલ પણ ચર્ચામાં આવી છે. આ સ્કૂલમાં ભણતા ધોરણ 7ના વિદ્યાર્થીએ પોતાના જ ક્લાસમાં ભણતા અન્ય એક વિદ્યાર્થી પર બેગમાં ચાકુ લઈને સ્કૂલે આવવાના અને અન્ય વિદ્યાર્થીઓને ચાકુ બતાવવાના ચોંકાવનારા આક્ષેપ કર્યા છે. આ વિદ્યાર્થીએ તેના નાનાની હાજરીમાં કહ્યું હતું કે બપોરે રિસેસના સમયે મેં મારા ક્લાસમાં ભણતા અન્ય વિદ્યાર્થીને બેન્ચ પાસેથી હટવા માટે ખભા પર હાથ મૂકીને ટકોર કરી હતી, જેના કારણે તેને ઉશ્કેરાઈને મને ચહેરા પર નખ માર્યા હતા. વિદ્યાર્થીએ આગળ કહ્યું હતું કે તેની બેગમાં બટન દબાવીને ખુલે તેવું નાનું ચાકુ પણ હતું, જે તે ક્લાસમાં બીજા વિદ્યાર્થીઓને પણ બતાવતો હતો. આ અંગે મેં મેડમનું ધ્યાન દોર્યું ત્યારે તેમણે માત્ર ફોટો પાડીને વાલીને મોકલી આપ્યો હતો, એ સિવાય કોઈ કાર્યવાહી કરી નહોતી. એક દિવસ પહેલાં સ્કૂલમાં ચેકિંગ થયું ત્યારે પણ મને નખ મારનાર વિદ્યાર્થીએ પોતાનું ચાકુ સંતાડી દીધું હતું. વિદ્યાર્થીના પિતાએ કહ્યું હતું કે જો આવી ઘટના બનતી હોય તો સ્કૂલના મેનેજમેન્ટ બાળકોની સુરક્ષા સઘન કરવા માટે પ્રયાસ કરવા જોઈએ. વાલી તરીકે સ્વાભાવિક રીતે બાળકોની સુરક્ષાની ચિંતા રહેતી હોય છે. અમે સ્કૂલ મેનેજમેન્ટ સામે અને ચાકુ બતાવનાર વિદ્યાર્થી સામે પોલીસ ફરિયાદ કરીશું. સ્કૂલે સ્પષ્ટપણે બેદરકારી દાખવી છે. સ્કૂલના પ્રવક્તા કલ્પેશભાઈએ કહ્યું હતું કે તમામ આક્ષેપો ખોટા છે અને સ્કૂલને બદનામ કરવાનો પ્રયાસ થયો છે. બે વિદ્યાર્થી વચ્ચે નાની તકરાર થઈ હતી અને તેમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીને નખ માર્યા હતા. આટલી નાની વાતને વાલીઓ મોટો મુદ્દો બનાવીને જગાવી છે. જે બાળકને નખ વાગ્યા હતા તે પછીથી ડાન્સ ક્લાસમાં પણ ગયો હતો. અમારી પાસે સીસીટીવી ફૂટેજ પણ છે અને તેની ચકાસણી પણ ચાલી રહી છે. નખ મારનાર વિદ્યાર્થીએ બેગમાં ચાકુ લાવ્યું હોવાની વાત પણ ખોટી છે. અમે અમદાવાદની ઘટના બાદથી સ્કૂલમાં ચેકિંગ કરી રહ્યા છે.
આપના ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ માધ્યમના મીડિયાથી મને પણ જાણવા મળેલ છે કે પોદ્દાર સ્કૂલમાં આવી ઘટના બનેલ છે. આવી જાણ થતાં જ તે ટીપીઓ શ્રી વાઘોડિયાને તપાસના આદેશ આપી દીધેલ છે. ટીપીઓ વાઘોડિયા તપાસમાં ગયેલ છે અને સમગ્ર ઘટનાને લઈને એના અહેવાલની રાહ જોઈએ છીએ. જો આવી કોઈ પણ ઘટના હશે તો સહેજ પણ સાખી નહીં લેવાય. શાળા વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને ખાસ તો પ્રાથમિક માહિતી સાથે બાળકો સાથે ઝપાઝપી થઈ એવું જણાય છે. સમગ્ર અહેવાલ તપાસમાં છે.